નવસારીમાં કિસાન સન્માન સમારોહ ઉજવાયો. નવસારીમાં સી આર પાટીલ સહ અન્ય અગ્રણીઓએ હાજરી આપી હતી, જેમાં પીએમ કિસાન નિધિ યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો ટ્રાન્સફર અપાયો હતો. નવસારી જિલ્લા કલેક્ટર અને સી આર પાટીલ દ્વારા કિસાનોને પ્રમાણપત્ર આપી સન્માન કરાયું હતું. કાર્યક્રમને લઈને વધુ માહિતી આપી હતી, તો જોઈએ વધુ.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા કિસાન સન્માન સમારોહનું આજનું આયોજન કરવામાં આવ્યું. આજે લગભગ નવ પોઈન્ટ સાત લાખ કરોડ લોકોને, નવ પોઈન્ટ સાત કરોડ લોકોને એટલે ખેડૂતોને લગભગ બાવીસ હજાર કરોડ રૂપિયાનો ઓગણીસમો હપ્તો એ આજે એમના ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ યોજના મુજબ એ ત્યાં જમા થયો છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એમની સરકારની અંદર પહેલીવાર ખેડૂતોને સીધો બેનિફિટ થાય, એમના ખાતામાં સીધા પૈસા જમા થાય એના માટેની યોજના બનાવી અને સફળતાપૂર્વક આજે ઓગણીસ જેટલા હપ્તા દ્વારા એમને મદદ કરવામાં આવી છે. અને એ પ્રમાણે લગભગ ત્રણ પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયા એ આજ દિન સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યા છે. આ યોજનાની પાછળ મહત્ત્વનું કારણ એ છે કે ખેડૂત એને જેને આપણે જગતનો તાત કહીએ છીએ, એ લાચાર ના હોય, એને કોઈની સામે હાથ નમવો ન પડે, કોઈ લાચારી વ્યક્ત ના કરવી પડે. અને એટલા જ માટે જેમના નામ પર જમીન છે, જેમના નામમાં સાત બારમાં એમનું નામ છે, એવા તમામ ખેડૂતોને પહેલાં અગિયાર કરોડથી શરૂ થયેલા આજે નવ પોઈન્ટ સાત કરોડ જેટલા લોકોને, ખેડૂતોને આ લાભ આપવામાં આવી રહ્યો છે. અને એના કારણે જે ખેડૂતને જમીન તૈયાર કરવી હોય, એમણે બિયારણ લેવું હોય, એમને ખાતરની જરૂર પડે કે કાપણી વખતે મજૂરીની જરૂર પડે, ત્યારે એમને આ પૈસા સીધા એમના ખાતામાં જવા થવાને કારણે એ પોતાનું કામ કરી શકે છે.
કિસાન સન્માન સમારોહ દરમિયાન કિસાનો દ્વારા વિવિધ ઉત્પાદન માટેના સ્ટોલ લગાવ્યા હતા. આ યોજના થકી કિસાનોને રાહત મળશે, જેથી કિસાનોનો કૃષિ પ્રત્યે ઉત્સાહ વધ્યો તેવું જોવા મળ્યું હતું.